આયોજન પંદર બરાબર, એમાં અંદર જેસીબી ડ્રીલ ફિટ કરવી કે સાદા પાઇપ ફિટ કરવા?
જોડે કરવા જ પડશે ને.
આમાં જો આ સ્ટીલનો હોય, પછી અમુક સાદા પાઇપ.
એમાં સ્ટીલની હાલે આનો.
જો આમાં આવા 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 પાઇપ કરે એવાય ચાલે.
આ બધું હા, પણ આમાં તમે જે કરો ને એ ન થાય. આમાં જે આમાં સ્ટીલની નો જ કરે ને, આમાં આમાં સત્તર ગેજ આવે. મોરિયા હોય એ કાઢ નાખે, ઓલું કાઢ નાખે, બધું કાઢ નાખે. આમાં લોખંડનું જ જોઈએ.
ના ના, એ તો
હા,
હું નથી હવે ઈ કરતા
હું ઘર ખાલી હોય છે, ખબર છે ને?
હું કરી લઉં,
આપણે કહેતો
હું હું નથી કરી લઉં, હું તો છે જ નહીં.
હા,
હું થોડીક વધારે જવાબદારીમાં ફીલ થઈ ગયેલો હતો અને હજી થોડુંક આ કામગીરી વધારે.
ક્યાં કે તમે અમે તકલીફ પડવા દીધી?
ના નહીં, એમ કયો અગાઉ હું જે બોલ્યો તો એ મારી ભૂલ હતી.
ખરેખર જો અત્યારે આ બધાની હાજરીમાં કહું છું કે પ્રમુખ, ખજાનચી અને કમિટીના તમામ સભ્યો, મારી કામગીરીમાં તમે આંખો મીચીને સો ટકા વિશ્વાસ મૂક્યો છે.
હા
મેં હિસાબ આપ્યો હોય પણ તમે ક્યારેય જોયો નથી, એ હું તમને હાલની તકે કહું છું કે એ તમને બધાને ગળા સુધીનો વિશ્વાસ છે કે ભરતભાઈ હિસાબ રાખે છે તો બરોબર જ છે. તો એ મારા માટે બહુ મહત્ત્વની વાત છે કે એટલો વિશ્વાસ હું તમારા માટે, તમે મારા માટે કેળવી શક્યા અને આપણે આ કામગીરી કરીએ છીએ, નો ડાઉટ, એમાં કોઈ વાત નથી. પણ આ કામગીરી સારી રીતે ના કરી શકું તો તમારો વિશ્વાસ ક્યાંક ને ક્યાંક તૂટે, ભંગ થાય. તો તમને એમ થાય કે ભાઈ અમે તો ભરતભાઈ ઉપર વિશ્વાસ મૂક્યો છે, ભરતભાઈ છે એ આ કામગીરી વ્યવસ્થિત કરી શક્યા નહીં, તો એ વધારે દુઃખ લાગે ત્યારે તમને.
હા, સંભાળી જશે.
એટલા માટે હું કહું છું કે મને કાંઈ વાંધો નથી, પણ ક્યાંક ને ક્યાંક સમયનો અભાવ, થોડુંક ફેમિલી પ્રોબ્લેમ, થોડુંક ધંધાકીય, થોડુંક નોકરી, એટલું બધું વધી ગયું હતું કે હું હમણાં તો કે ફ્રી થઈ ગયો પાછો થોડો, પણ એટલું બધું વચ્ચે તો વધી ગયું હતું કે એક છ મહિના તો મેં સાવ ધ્યાન નહોતું દીધું.
હમ
આ બે સાક્ષી છે, આ બેને મારે અભિનંદન આ બેયને આપવા પડે કે એ વ્યક્તિઓએ મને કરશનભાઈ એમ કીધું તમે આ ચિંતા કરો માં.
હા, કા કે
ભોજાભાઈ મને કીધું મને કઈ ચોપડા લખવા બીજાને આપી દો તો તમારે કઈ ચિંતા નથી. મેં કીધું ભાઈ એ કાંઈ ચિંતાની વાત નથી, બીજાને આપી દો, પણ મારે બધું કલેક્શન કરવું, બધું ગોઠવવું બધું તો ખરા ને, બીજાને બધી ખબર ના હોય.
આપણે તકલીફ પડે તો આપણે લખવાવાળાને બીજાને રાખી દઈએ, બાકી તમારે રહેવું ખાલી શાંતિ રાખો.
એટલે મને કમિટી વતી, પ્રમુખ વતી, ખજાનચી વતી એ કોઈ દિવસ કોઈ પ્રશ્ન નથી આવ્યો અને સાથ સહકાર બધાનો સો ટકા રહ્યો છે. એટલે આ તકે તો હું આ સૌનો આભાર વ્યક્ત કરું છું કે મારાથી બધાય વડીલો છો અને છતાંય મારામાં એટલો વિશ્વાસ રાખ્યો છે અને છોકરું નથી ગણ્યું કે આ છોકરું છે, એ એ પણ મારા માટે ગર્વની વાત છે. અને આ તકે તમામનો આ બે મિત્રો છે તો મારે જ્યારે ક્યાંય મારા સકેડા ના અડે ને ત્યારે મારે આ મારા ખાસ નજીકના મિત્રો છે, તો એ મારે એ બેને ડાયલ કરવા પડે કે ભાઈ ભરતભાઈ, સોલંકીભાઈ હાલો તો આવી જાવ, તો કારણ કે અમે બહુ જૂના મિત્રો છે.
સારું થયું કહી દીધું હતી, નકે કાલ રામદેવ પીર મંદિરે થા તાકડે.
તો ત્યારે એ બે મિત્રો છે પટનેરાના હોય, KARASAN BHAI છે તો એ મને એ થઈ જાય ભરતભાઈ તમે ચિંતા કરો, હું ચિંતા કરતો હોઉં પણ ખાલી ચિંતા જ કરું, બાકી
આવી જાય છે.
એના ખાલી એક અવાજ ઘણો.
સંભાળી લે KARASAN BHAI. આ આ તકે KARASAN BHAIનો, ભોજાભાઈનો, તમામ કમિટી સભ્યોનો હું મંત્રી તરીકે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. Thank you so much.
એટલે અટાણે તમને કહેતા હતા કે ભાઈ આપણે અહીંયા રાખીએ.
જ્યાં જ્યાં વાંધો બોલો.
કોની દીકરી લેવા બોલતા નહીં, આમાં કઈ નથી તો આમાં કઈ.
આપણે વૃંદાવનનગર સોસાયટી તેમજ રામનગર સોસાયટી સંયુક્ત સંચાલિત આપણું રાજરત્ન ભવન ચાલુ જે આપણી કમિટીને છે એ બધા સભ્યો અત્યારે આપણે હાજર છીએ.
હા, ચાલુ રાખો.
આ કમિટીના સભ્યો દ્વારા નિમાયેલ પ્રમુખ શ્રી ભોજાભાઈ, ખજાનચી KARASAN BHAI, મંત્રી શ્રી ભરતભાઈ, તમે જે કાંઈ કામગીરી કરી છે એમાં પાછળથી અમારો બધાનો સાથ અને સહકાર તમને પૂરેપૂરો છે. અને કદાચ હવે પછીની ટર્મમાં જો આના કમિટી કાયમ માટે રહીએ તો તમે કામ કરતા રહ્યો એવો સાથ અને સહકાર અમારા સભ્યો વતી કે ટ્રસ્ટી વતી અમે તમને રજૂ કરીએ છીએ. તમારા ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. અમે તમારી સાથે છીએ, તમે કામ આગળ વધારો.
Thank you, આભાર તમારો.
હા, આવું કંઈક બોલો એટલે અમે કંઈક કંઈક દડા તો થાય.
હા.
હાલો ગોગિયા સાહેબ. કેમ અઠાવીસ છે હવે સાહેબ? અઠાવીસ. હા ભાઈ, ચાલીને કરો ને, ચાલીસ ફૂટ હાલો આ કરો, ચાલી કરો, કેટલું થયું? એંસી ફૂટ. એંસી ફૂટ થયું ને? સાંભળો તમને ગુજરાતી હિસાબ, એંસી ગુણ્યા પંદર કરો, કેટલા ફૂટ થાય કરો? બારસો ફૂટ કામ થાય. સમજી ગયા તમે?
હા.
પંદર કરીએ તીએ તો તમારી પાસે કેમ દસ હજાર ફૂટ થઈ ગયું?
હા,
એ બીમે આર્યા સો બીમ લખ્યા, બધું કાયદેસરનું હોય, નંગ વાત છે.
અને આ થોડુંક એટલું બાકી છે, કોઈક દાતા મળી જાય ને રેતીનો, રેતી વાહ એટલું બેટક્યું છે, એટલાકમાં તો હજી થોડી ઘણી પડી છે, એ થઈ જાય. આ એટલું બાકી છે. એ ને એક આ ખૂણો, એક આ પડખું, એક આ રૂમ, આ બાકી અંદરનું તો બધું થઈ ગયું. જો લીલોતરીમાં તો કઈ ઘટે એમ જ નથી. વરસાદમાં અમારા ભાઈઓ લડી લે હો ભાઈ, વરસાદમાં ભાઈઓ લડી લે. જો ઘૂઘરા જુનાગઢમાં ફૂલ તડકો જોઈ લે, આપણા મકાનનો પડછાયો પડે ભવનમાં, જોઈ લે ફૂલ તડકો હે ને. ટીવી મીડિયાએ જે રીતને આપ્યું એ રીતને જોઈ લે છે ને. હા ફૂલ તડકો, જા રહ્યો તડકો, જા તડકો, રેડી ફૂલ તડકો હે.
હમણાં પેલા વરસાદ આવીને ચાલુ વયો ગયો,
એ તો આવ્યો ને ભૈયો ગયો, પણ હવે તો રાખીને આ છે જો ગિરનાર ઉપર વાદરા, એ વરસાદ થાય તો થાય.
પાછો આવવાનું થાય છે હજુ તો દામાકુંડ.
અડધામાં થઈ ગયું છે અને અડધામાં બાકી છે. આ એટલી દિવાલ આમાં વ્હાઈટ ચૂનો લગા ચડાવવાનો બાકી છે. અને પછી આ બાજુનો ભાગ આ એટલું થઈ જાય એટલે ઉપલો માળ પણ ચકાચક થઈ જાય ભાઈ. કોઈ દાતા હોય તો એકાદું ડમ્ફર મોકલો ભાઈ રેતીનું.
आने वाला तूफान है, कोई तूफान है, आज मौसम, आज मौसम बड़ा बेईमान है, आज मौसम।